જો આપણે ભેળ ખાવા મળ્યા છે, જો ગોપાલ ને જિજ્ઞેશ ને
મજા આવી ગયો પણ.
મજા તો આવી જાય ને. ચાલો આપણે ભેળ ખાઈ લેવી. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાઈને રહ્યા છે ગોપાલની વાડીએ. કા ગોપાલ,
હા, ગામમાં નથી જવું?
ગામમાં જવા આવ્યો છો?
શું લેવા જાવ?
અમારે ગામમાં જવાનું છે. શું લેવા હોય આપણે ગામમાં અત્યારે?
ફોન ચાર્જિંગ કરાવવા.
હા, તઈ પછી વરસાદ આવ્યો ત્યારે લાઈટ તો વહી જ જાય.
કાલે લાઈટ વહી ગઈ.
કા તાર સાચિંગ છે?
હા, થોડુંક છે.
મારે જો બે ટકા છે, બે ટકા વધુ નથી. ક્યારે વ્લોગ બને ને નક્કી નહીં. ચાલો આપણે જઈએ ગામમાં સાર્ચિંગ કરવી, મળવી પછી. ફાઇનલી મિત્રો, આપણે તો ગામમાં સાર્ચિંગ કરીને વ્યાવા છે ને આપણે હાલીને જઈએ છે વાડીએ. આ બે આપણે છે,
અમે હાલીને જ જઈએ છીએ.
આપણે પેલા આવ્યા હતા, આપણે મારે વાહોમાં છે ડોહા.
એમ ગાડીમાં આયા.
પછી હું ગાડીમાં ધીમે આવ્યા હતા, પણ અત્યારે હાલીને જવું પડે છે. ત્રણ સવો ને એટલે હારે તેમાં અત્યારે બે હસો ને એટલે હાલીને જવું પડે, નકર તો હું ચાર્જિંગ કરી નાખ્યું ફૂલ.
બસ હાલીને જવું પડે ને. કેટલું ચાર્જિંગ થઈ જાય ફૂલ.
હવે વ્લોગ ચાલુ કરવાના ને કોમેડી વિડીયો બનાવવાના. રવિવાર છે કા, બેન રજા છે આજે, કઈ કામ ન હોય તો હવે વાડીએ જઈએ પછી ખબર પડે.
હા, રજા છે. તારે કઈ કામ નથી ને? આ વરસાદનું શું કામ હોય? આ વરસાદનું શું કામ હોય?
વરસાદ કેટલો બધો આવે તો કામ ન હોય.
હાલો તો.
કદાચ નીંદવાન થાય છે કપામાં. હો, કપામાં નીંદવાન થાય છે.
હા, આપણે ભેળ બનાવવાની છે.
ભેળ તો એની વસ્તુ લઈ લીધી છે મેં, ટમેટા ને મમરા ને એવું છે. કાં બાંધું મમરા.
આપણે મમરા ખાવાના.
ચાલો આપણે જઈ વાડીએ હાલીને જઈએ છે, થોડીક વાર લાગશે પોગતા. કા ગોપાલ?
હાલીને જાવ એટલે વાત તો લાગે.
ચાલો મળવી વાડીએ જઈને. જો આપણે વાડીએ પહોંચી જશે ને, જો મરસીન રોપ જો કેવો મસ્ત લીલો થઈ ગયો છે વરસાદનો. કા ગોપાલ?
હા
ગોપાલ નો મારા બાપ પણ નીંદે છે. ગોપાલ નો જાંબુડા લઈને ગયો, જાંબુડા તો મસ્ત જાંબુડા છે.
ઊંધો ન હોય, હાલો.
આ પાછા ગોપાલ એને કાલે એને ત્યાં ગોપાલ ક્યાં છાણે હતા?
હા, કલર.
જરા જતા ને તે કલોરના ખાઈને હતા. ચાલો આપણે વ્યાજે વાડીએ. નીંદે એવું બહુ છે નહીં તોય મારા બા નીંદે છો. ગારા જેવું છે ને, આમ ગરમી બહુ થાય છે. વરસાદ તો આજે આવશે કા ગોપાલ? વરસાદ આવશે ને આજ?
હા,
ગરમી એટલે થાય ગોપાલ. ગામમાં ચાલીને આવ્યો થાકી જા કા.
ભેળ જ બનાવી.
હાલો ભેળ બનાવી. હાલો તે આપણે ભેળ બનાવી. જો આપણે ધાબામાંથી આવ્યા છે ભેળ બનાવવા. જો આપણે હા કટિંગ તો કરી લીધું ને, ગોપાલ તો નાખે છે. એટલે આમાં નાખે, આમાં આમાં.
એ પીછે નાખી દઈશું.
હા તો એમ કહે મમરાના શેપેલા શેણા ને એવું છે કા ગોપાલ?
હા,
જો તોડે. જો આપણે મરચું પલાળ્યું છે થોડુંક ને લીંબુ નાખવી.
એમ છે, મજા ન આવે.
લીંબુ વગરનો મજા આવે કા ગોપાલ?
હમ
હાલે ગરમી બહુ થાય છે કા ગોપાલ?
વરસાદ આવશે હો.
આટલા ધાવામાં થઈ લાઈટ છે ને તો ધાવામાં એટલી થાય છે. જો તોડે ગોપાલ. ચાલો હમણાં આપણે ભેળ બનાવી નાખવી, પછી દેખાડવી. જો આપણે ભેળ બનાવી નાખીએ છે, કમ્પ્લીટ થઈ ગઈ કા ગોપાલ?
હા,
ગોપાલ જો દેશ લઈને બેસી જો, એટલી બધી ઉતાવળ મારે રહેવાતું નથી કા ગોપાલ?
મજા તેટલી આવે.
ભેળ તે મસ્ત હે. જો આપણા જિજ્ઞેશભાઈ બોલાવ્યા ભેળ ખાવા.
હા, પડા બટો
જિજ્ઞેશભાઈ પડામાં હતા, મેં કાલ ભેળ બનાવવા થવામાં બનાવી છે.
ટ્રેક્ટર હાંકતો તઈ સનિયાડો એટલે ટ્રેક્ટર કહેવાય ને મીની.
એવું હતું શનિયાળો ટ્રેક્ટર નહીં.
હા, નહીં ટ્રેક્ટર.
હા મીન હા બે બે
ભેળ ખાવાની
હા,
હા બે બે
છે તમે તો જાજી બનાવી નાખી હો.
જાય છે બનાવી નાખી. હું ગામમાં ગયા તા ને આણે હું
હમણાં તમને પાછા ગામમાં મોકલવા માવા લેવા ત્યાં ખડી ગયો.
કા એવું છે. તે હાલો આપણે ભેળ ખાઈ લેવી જિજ્ઞેશ ને તણે, ગોપાલ ને તણે. જો આપણે ભેળ ખાવા મળ્યા છે એવી. જો ગોપાલ ને જિજ્ઞેશ ને
મજા આવી ગયો પણ
મજા તો આવી જાય ને. ચાલો આપણે ભેળ ખાઈ લેવી.
સવારમાં
જો આપણે ભેળ ખાઈને ઉભા થઈ જાય ને ગોપાલ ડીસન ડો કોળા સમજો ને જરીક બધી એક દાણો ને જવા દેવા મજા આવી ગઈ ખોટી.
મજા આવી કા ખોટી ગઈ?
જિજ્ઞેશ ગોપાલ તો છે ડીસ જ ઓલી કરે છે.
તે હું
તો માથ પાણી ઠપકાર્યું. ચાલો આપણે હેઠા જઈએ ને પાણી બાણી પી લેવી.
જીભ બહુ લાગી છે.
તીક બહુ લાગી છે. ચાલો પાણી પી લેવી. જો આપણે ભેળ ખાઈને હાલતા થઈ ગયા છે ગોપાલની વાડી કોઈ કા ગોપાલ?
કોમેડી વિડીયો બનાવવા
કોમેડી વિડીયો બનાવીશું. આજે રવિવાર છે, ગોપાલ રજા છે એટલે થોડાક બનાવી લેવી. પછી હું ગોપાલ રોજ ભણવા ગયો જઈશ હવે. ચાલો આપણે કોમેડી વિડીયો બનાવવા મળવી. જો આપણે કોમેડી વિડીયો બનાવવા એવા છીએ ધાબા માથે. ગોપાલ જો પણ ગોપાલ કાલે એક દી ના હતો તે દી આપણે કઈ વિડીયો બન્યો નતો કા ગોપાલ?
આવું.
એટલે હમણાં હું પૈસા પૈસા જો પૈસાનો વિડીયો હે, પૈસાનો કા ગોપાલ?
હાલો એમને ફટફટ.
હા હાલે
મોટા ભાઈ પચાસ રૂપિયા આપો ને,
કા
મહેમાનને દેવાના. મહેમાન પાસે ભાડા દે પૈસા નથી.
એવો કંઈક વિડીયો છે તમે જોઈ લેજો, અમે બહુ દેખાડી નહીં ગયો કા ગોપાલ?
હા,
નહીં પૈસા નહીં, હવે હું ખિસ્સામાં નાખી દઉં.
એટલે રૂપિયા ખિસ્સામાં નહીં.
હા તે હાલો જાજુ. હાલો તે આપણે વિડીયો બનાવી નાખીએ. જો આપણે વિડીયો બનાવીને વ્યવા છે વાડિયા ઢોર પાવ વ્યવા છે ગોપાલની. જો સનિયાડો આકે હે. જો ગોપાલ સનિયાડો આકો વેવી ગયો ને વાડીએ વેવો ઢોર પાવા. હાલો આપણે ઢોર પાઈ લેવી. જો બપોરના વાગ્યા છે સાડા બાર ને જો આપણે બપોરા કરવા બેસી ગયા છે. તો બટેકાનું શાક છે, રોટલા છે અને સાઈઝ છે. આજે ઠંડી તો નથી એમ કે લાઇટ નથી એટલે. તે હાલો આપણે બપોરો કરી લેવી ને પછી સુઈ જાવી.
ફાઇનલી મિત્રો આપણે જાગીને હાલતા થઈ ગયા છે ગોપાલને વાડી કોર. તે હાલો આપણે જઈએ હવે. ગોપાલ જોઈ લો હવે, એ આપણે વાડી ગયો તો. હાલો ગોપાલ તો ભલે આવે, આપણે જવાનું છે ખંભાળા ભાગ્યમાં જવાનું છે. તે હાલો આપણે જઈએ. ફાઇનલી મિત્રો આપણે ભાગ્યમાં પહોંચી ગયા છે. એવી જો આપણે માંડવી વાવવાની છે, તો પટ મારી દીધો એટલે કેરના પહોંચ્યા હતા. જો આપણે આમાંથી ફાયદો વીણ્યા, જો એકમાં પટ મારી દીધો છે. ક્યારના પહોંચ્યા હતા ડાયરેક્ટ, ત્યારે કાંઈ વ્લોગ ચાલુ નથી કર્યો, ફાયદો ડાયરેક્ટ કંઈ વીણવા માંડ્યો તો એવું હતું. તે હાલો આપણે માંડવી આવે છે તે આપણે આને હારવાની છે. ડોલું લઈને તેથી ખાતા હારતો એ રીતે આ શેઠ આવે એટલે હારવા માંડવી આપણે. જો આપણે ડોલ ભરી લીધી છે માંડવીની, જો તે હાલો આપણે પડામ લઈને જઈએ. જો આપણે ડોલ નાખીને વ્યાવા છે જો એ વાવવા મળ્યા છે. મારા આપુ જો વાહે હાલ્યા જાય છે એટલે હું હરખી પડે જોવે. જો આપણે કોરામાં વાવી છે, કેમ કે પછી આમાં વરસાદ થઈ જાય એટલે પાણી ભરાય એટલે હરખું ઓલું થાય નહીં, એટલે કોરામાં વાવવા મળ્યા છે. તે હાલો આપણે હારવા મળવી ડોલું. જો આપણે પટ માર્યો તો એ માંડવી ખૂટી ગઈ. જો આપણે બીજો એક કટો લઈ લીધો છે, આપણે દવણું કરવા મળ્યું, ફાયદું વીણવા મળ્યા છે. એક ઉછળ મારીને આવે કે આપણે વીણ નાખવી, પછી પાછો પટ મારી દેવી. હાલો આપણે વીણવા માંડવી ફાયદું. જો આપણે બીજો કટો હારો કરવા મળ્યા છે. જો એક કટો હતો તો આપણે આખો નાખી દીધો વવણીમાં, એટલા વીધ્યા આખો કટો હમાઈ ગયો. જો વરસાદે સીડ્યો છે એક કોઈ જો, અને આપણે વાવી છે ઘાય ઘા આવે તો એ તો વરસાદ આવી જાય સારું, વાવ્યું એટલે પી જાય. તે હાલો આપણે સારું કરી નાખ્યું ને હવે પછી વાવી દઈએ ને પછી માવી ડાયરેક્ટ વાળીએ. જો આપણે ખંભાળા ભાગ્યમાં વ્યાવા છે માંડવી વાવીને થોડીક બાકી રહી ગઈ છે એટલે એ કાલ વાવીશું, અંધારું થઈ ગયું એટલે. તે હાલો વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે એક બીજા નવા વ્લોગમાં.